મજામાં બધો? તો હેડો તાણ, આજે આપણે બીટ અને ખજૂરના લાડવા બનાવી દઈએ અને આખો શિયાળો એક એક ખાઈ જઈએ એટલે લોહીમાં હિમોગ્લોબિનની રેલમસેલ થઈ જાય. એના માટે મેં એક કઢાઈમાં 4થી 5 ચમચી ઘી લઈ લીધું છે અને ઘી ગરમ થાય એટલે એક વાટકી શેણેલું બીટ નાખી દીધું છે. હવે બીટને 2 મિનિટ ઘીમાં શેકી લેવાનું છે અને 2 મિનિટ થઈ જાય એટલે આપણે બીટની જે વાટકી હતી એ જ વાટકી ભરીને ખજૂર લઈ લેવાની છે. ખજૂરમાંથી ઠળિયા કાઢીને અને થોડી સમારી લેવાની અને પછી નાખવાની. હવે બીટ અને ખજૂરને હરખી રીતે મિક્સ કરીને અંદર નાખી દેવાનું છે અડધી વાટકી દૂધ. બસ, તો હવે કશું કરવાનું નહીં, ઊભો ઊભો શાંતિથી આ બધું હલાવતા રહેવાનું છે અને ત્રણ સ્ટેપમાં કલર બદલાતો જાય એ જોતું જવાનું છે. તો આ પહેલું સ્ટેપ, આ આવી ગયું બીજું અને ત્રીજા સ્ટેપમાં એકદમ કલર થઈ જશે ડાર્ક અને કઢાઈમાં આવી રીતે ચોટતું બંધ થઈ જશે. તો હવે આપણે નાખી દઈશું ડ્રાયફ્રૂટ્સ. ડ્રાયફ્રૂટ્સમાં તમારે જે નાખવું હોય એ નાખી દેવાનું. મેં અહીંયા કાજુ, બદામ અને પમ્પકિન સીડ એટલે કે કોળાનો બી લઈ લીધો છે અને એક ચમચી ભરીને હૂંઠ નાખી દીધી છે. ડ્રાયફ્રૂટ્સનું કોઈ માપ નહીં, તમને જે પ્રમાણે ગમતો હોય એ પ્રમાણે નાખવાનો. હેડો તાણ, બધું હરખી રીતે મિક્સ થઈ ગયું છે તો ગેસ બંધ કરીને એક ડીશમાં કાઢી લઈશું. હવે ડીશમાં કાઢીને થોડી વાર ઠંડુ થવા દેવાનું અને હાથમાં પકડાય એટલું ઠંડુ થાય એટલે એક એક લાડવો વારતું જવાનું અને આપણી ભાષામાં કહું તો ટોપરાની શેણમાં રગદોળતું જવાનું. હેડો તાણ, બધા લાડવા આવી રીતે વારીને એક બાજુ મૂકતું જવાનું. તો હવે છેલ્લે એક ઇમ્પોર્ટન્ટ વાત કહી દઉં, આ લાડવા બનાવતી વખતે આપણે દૂધ વાપર્યું છે એટલે લાડવા ફ્રીજમાં જ રાખવાના, બહાર રાખશો તો લાડવા ખાધા જેવા નહીં રહે. હેડો તાણ, હવે તોડીને બતાવી જ દઉં કે લાડવા જેવા બન્યા છે. મોઢામાં મૂકતા મૂકતો ઓગળી જાય એવા બન્યા છે. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. Thanks for watching.